ફોટોશૂટ ને થઈ ગયું છે મસ્ત મજાનું. આ ભાઈ અમારા ફોટોશૂટ કરે છે. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર નવા એક વીડિયો સાથે આપણે આવી ગયા છો. અત્યારે મસ્ત મજાનું થઈ ગયું. Good morning. અત્યારે આપણે લઈ લીધું છે બેગ અને બેગ લઈને જવાનું છે. આપણે તમને ખબર જ હોય કે આપણે રોજનો રૂટિન છે, આઈટીઆઈ અહીંથી અહીંયા કરવાનું પછી આખો દી. અને 3 વાગે અમે ઘરે આવી જઈએ અને બસ એવું બધું હોય આખો ડેઈલીનું આખો રૂટ. અને તડકો પણ એવો જબરો પડે છે, કાંઈ ઘટે નહીં. વેધર એકદમ ક્લીન છે, કાંઈ ઘટે નહીં. અને આજ કોઈ વરસાદી કોઈ માહોલ નથી એવો કે આજ વરસાદ આવે. કાલે તો વરસાદ હતો, હમણાં બધું વરસાદી માહોલ હતો, એટલે બધું આપણે રસ્તો ને બસ્તો બધું રેડી થઈ ગયું અત્યારે. આવું બધું કંઈક વેધર છે જોરદાર. ના આપણો આ છે રસ્તો, કાંઈ ઘટે નહીં. તમે કહેતા હોય કે આ રસ્તામાંથી જાતા હે કેમાં, તમે જોઈ લ્યો હાલ એકવાર. આ રીતે મસ્ત મજાનો રસ્તો છે અને જાય છે અમે ગારામાં ટપતા ટપતા, પાના પણ નડે ને બધું નડી જવું તમે, કાંઈ ઘટે નહીં. કાંઈક બાગ છે આવી કંઈક કપાસ. અને તમે વાડીનો કે ખેતરનો તમે માહોલ જો ને, એક નંબર માહોલ હોય અને આમ ફૂલ નેચર જેવું વાતાવરણ જોવા મળે. તમે ક્યારેક તમે વાડીની મુલાકાત લ્યો હોય તો ખબર પડી જાય. હાલો તો મારા દોસ્તારો બધા આવી ગયા છે અત્યારે. હા, વિક્રમભાઈ અને તમારું નામ હું અજયભાઈ, નામે ભૂલાઈ જાય. કાંઈ એનો રૂટ જ છે અમારે સાયકલ લઈને જવાનું અને સાયકલ લઈને આવવાનું છે. માહોલ આવો કંઈક મસ્ત મજાનો. તો હેલો દોસ્તો, કંઈક બતાવીશ, હું બતાવીશ મને નથી ખબર. અને અત્યારે આઈટીઆઈ પૂગી ગયા છે. વિક્રમભાઈને બધા મોઢા સાફ કરે છે પોતાના. અને આપણે હજી ધોવા જશું પછી મસ્ત થઈ ગયા ફ્રેશ એકદમ. વિક્રમભાઈ કરી દીધું સાફ. આ ભાઈને નથી કરવાનું, બંધ કરો ને પછી એવું બધું. ચાલો મિત્રો, પછી આપણે મળીએ. હજી તો ઘણો સમય બાકી છે હજી કાઢવાનો આપણે. આઈટીઆઈ છે જોરદાર, એવું કાંઈક લુક છે, આવો વાતાવરણ, બેકગ્રાઉન્ડ મસ્ત મસ્ત આનું વેધર છે આમ કંઈક. હું વિક્રમભાઈ તમારે કંઈ કેવું?
ના ના ભાઈ, કઈ.
આ ભાઈને બસ.
2 hours later.
અત્યારે ફોટોશૂટ ને થઈ ગયું છે મસ્ત મજાનું. આ ભાઈ અમારા ફોટોશૂટ કર્યા છે, જબરા ફોટા લીધા છે અને નાસ્તો પણ કરી લીધો છે. અને આવું કંઈક બધું લોકેશન છે, આટો મારવા નીકળ્યા છે. તમારા ભાઈ ફોન બોન ને તમારે જબરો છે ભાઈ. ભલા કરે, બધું ફોટો બધા મસ્ત આવી ગયા છે. હવે જાય છે. હવે આપણે જે કામ કરવાનું છે તે કરવાનું છે. જે અત્યારે આઈટીઆઈ જે જવાનું, આ બધું આઈટીઆઈ છે. માહોલ એકદમ જો ગરમ, મતલબ કે ઠંડો ને ગરમ ભાઈ ભેગું છે, બહુ ગરમ ને બહુ ઠંડુ નહીં. તો અત્યારે અમે નીકળી જશે ઘરે અને છૂટી પડી ગઈ છે, મતલબ કે રજા પડી ગઈ. અને આ ભાઈ પણ જાય માલ બાસ ને કાંઈ ઘટે નહીં. આપણે ઘેર જઈશ નિરાતના. હવે માહોલ છે જોરદાર, વેધર ને કાંઈ ઘટે નહીં. સવારમાં તો તડકો હતો, આજ ઠોકાઈ જાત. સવારમાં તો કઈ તડકો એ તો જોરદાર, અત્યારે કઈ નથી એવું.
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है, लेकिन साथ ही ये इलाका बहुत ही सुनसान और दूर दराज है। ये देखिए।
તો અત્યારે મસ્ત મજાના ઘરે પૂગી જાય, જમી લીધું છે અને 4:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે જાય છે આપણે ડેલા બાજુ, આપણે જુનાગઢ બાજુ. ને કાંઈ ઘટે નહીં વેધરમાં તો અત્યારે મસ્ત મજાની પાડીમાં બહુ મજા આવે, કેમ કે ઠંડો પવન આવતો હોય ને એટલે બહુ મજા આવે. હાલો અત્યારે જઈશ હું ડેલા બાજુ. તડકો છે આ બાજુ થોડો ચટામાં, આ બાજુ કંઈ નથી એટલું બધું. વેધર એકદમ ક્લીન, મસ્ત મજાનું સુંદર એવો પવન આવે છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
અલા ના પતો હલવાઈ દી.
काय को फोटा लिया?
ઓ ભાઈ, ઓપ્પો નો લીધો. બ્લોગ ઉતારેસ ઓલા ભાઈ ઉપર બ્લોગ ઉતારેસ.